નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે શુક્રવાર એટલે રિવ્યૂ વાર, અને રિવ્યૂ વારમાં આજે આપણે હિન્દી મૂવી માલિકનો રિવ્યૂ કરવાના છીએ. તો અત્યાર સુધી જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દો, કારણ કે અહીંયા આપણે ગુજરાતી ફિલ્મો, હિન્દી ફિલ્મો, વેબ સિરીઝ બધાના રિવ્યૂ કરીએ છીએ. ઉપરાંત પોડકાસ્ટ થાય છે અને ખાટી મીઠી વાતો અને જેમ બેનર કહે છે એ પ્રમાણે વાતુના વડા કરીએ છીએ. તો બસ આવું બધું ગમતું હોય તો ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. વાત કરીએ માલિકની, તો માલિક જે ફિલ્મ છે એને એડલ્ટ સર્ટિફિકેટ મળ્યું છે અને 152 મિનિટ એટલે કે લગભગ 2 કલાક અને 30 મિનિટનો આ હથોડ, સોરી, આ ફિલ્મ છે. તો ચાલો આપણે જેમ કાયમ એક ફોર્મેટ બનાવ્યું છે એ પ્રમાણે આગળ વધીએ. સૌથી પહેલાં વાત કરીએ સ્ટોરીની. સ્ટોરી રાજકુમાર રાવની આસપાસ ફરે છે. એના એટલે આમ તો શું છે કે બેકમાં જાય છે થોડી સ્ટોરી, ફ્લેશબેકમાં પણ પાછો ફ્લેશબેક આવે છે, એટલે આપણને ખબર પડે છે કે એના પિતા જે આપણે કહેવાય ને ભાગ્યા કે એવું જે ગુજરાતીમાં કહેવાતા, એટલે ટૂંકમાં ખેત મજૂર છે. અને એના માલિક એક હોય છે, એને કંઈ બહુ આ માન સન્માનથી જોતો નથી. પણ પછી એક લોકલ એમએલ જે હોય છે ગુંડો મોટો, જેની નીચે એમએલએ પણ જીવતા હોય છે, એ એના પપ્પાનું જે ખેતર હોય છે એને એ ટ્રેક્ટર એના પર ઊભા પાક ઉપર ફેરવી દે છે. એટલે પપ્પા એનો વિરોધ કરવા જાય છે અને પછી એના પર હુમલો થાય છે અને એમાં આખું રાજકુમાર રાવનું જીવન ફરી જાય છે અને એ ગેંગસ્ટર અથવા તો ડાકુ અથવા તો ગુંડો બની જાય છે. બસ આ જ એક સ્ટોરી છે અને બસ તો સ્ટોરી પતી. તો હવે આપણે કરીએ રિવ્યૂ. સ્પષ્ટ ભાષામાં કહો ને તો આ ફિલ્મ છે ને મોડી આવી, વધુ નહીં 30 વર્ષ મોડી આવી આ ફિલ્મ. કારણ કે બેકગ્રાઉન્ડ ભલે 90sનું છે, ઉત્તર પ્રદેશ, ઇલાહાબાદ જ્યારે કહેવાતું એને, પણ એની ટ્રીટમેન્ટ પણ એ જ પ્રકારની છે. એટલે કંઈ જ નવું નથી, આવું આપણે ઘણી વખત જોઈ ચૂક્યા છીએ.
રાજકુમાર રાવની એક્ટિંગની વાત આપણે આવી એ કરીશું, પણ રાજકુમાર રાવ is fine, પણ એને કદાચ એવો સૌરાષ્ટ્રની ભાષામાં કહું અથવા બોલીમાં કહું તો સનો ચડાવ્યો છે કે બોસ, આ રોલ તો તમારો લાઈફ ટાઈમનો રોલ હશે, કરો. તો એમણે કરી દીધો અને એ બીજા જેવા, એટલે બીજા આવા જે કોઈ પણ રોલ બીજા અભિનેતાઓ કર્યા હશે કે એની સાથે અન્યાય થાય ને પછી એ એમાંથી ગુંડો ડાકુ બની જાય અને પછી જેનું થવાનું હોય એ ફાઇનલી થતું હોય છે, એવું એક વધારાનું કેરેક્ટર બનીને એ બેસી ગયા છે. એટલે ફિલ્મમાં કશું જ નવું નથી. મેં કીધું પ્રમાણે છેક 80s 90sની સ્ટોરી હોય અને ટ્રીટમેન્ટ પણ એવી હોય એવું દેખાય છે. ફિલ્મમાં સૌરભ શુક્લા છે, એનો નાનો મોટો રોલ છે, પણ એ અગેન રિપીટ આવા જ પેલામાં જોતા હોઈએ એટલે એમ લાગે કે આ ઓકે છે. સૌરભ સચદેવા છે, પેલા એનિમલવાળા, મેરા ભાઈ બહેરા ને મેરા ભાઈ ગુંગા જે પેલો એક બોલે છે, હા એ, એટલે ટૂંકમાં બોબી દેઓલના જે ટ્રાન્સલેટર બને છે એ, એમને સારું એવું આમાં ફૂટેજ અથવા તો એમને સ્ક્રીન પ્રેઝન્સ મળી છે, એટલે એ જામે છે. એટલે રાજકુમાર રાવ સામે જો ટક્કર લેવાની હોય તો એ સારું કરે છે. માનુષી છિલ્લર એ કેમ છે ફિલ્મમાં? કદાચ એક ગીત ગાવા માટે અને એકાદો ઉપદેશ દેવા માટે એના માટે છે, તો એ એમ જ છે. અને એમાં આમ પણ એને એક્ટિંગ કરવાની કંઈ જરૂર નથી ને આમ પણ એ એક્ટિંગ. આગળ વધીએ. સ્વાનંદ કિરકિરે, હમણાં પંચાયતમાં આપણે જેને એમપી જોયા, એમનું અહીંયા ડિમોશન થયું છે અને એમએલએ છે, પણ સારું કરે છે. એટલે કહેવાય કે એક નેતા તરીકેનો જે એમાં હોવા જોઈએ ખરાબ નેતાના ગુણો એ બરાબર દેખાડે છે. મહારાષ્ટ્રીયન હોવા છતાં સરસ યુપી બોલે છે, આ ભાષા ઉપર કોઈ કટાક્ષ નથી, પણ સરસ એમનો એના પર કાબુ છે. બીજા એક એક્ટર છે, એમના મિત્ર તરીકે મારા આસિસ્ટન્ટને પૂછવું પડશે, પેલા જે મિત્ર છે એ કોણ છે, એના નામ ભૂલે, જામતારામાં એ ભાઈ હતા, નામ અત્યારે અમારા આસિસ્ટન્ટને પણ યાદ નથી. એ સારું લાગે છે, એટલે એ મિત્ર તરીકેની જે ફરજ હોય એ બજાવી જાણે છે. એટલે આ બધું છે, બાકી કોઈ ખાસ એક્ટર છે નહીં. ફિલ્મ ધીમી છે. હું ગયા અઠવાડિયે પણ બોલ્યો હતો એ પ્રમાણે ધીમા હોવાથી કોઈ વાંધો નથી હોતો, પણ જે કારણોસર ધીમે બનાવવામાં આવે છે ફિલ્મો એ ગળે ઉતરતા નથી. બીજું પ્રોસેનજીત છે આમાં, વિશ્વજીત જે એક સમયના બહુ સુપરસ્ટાર હતા, એ પણ હિન્દી ફિલ્મોમાં બહુ ન ચાલ્યા, પણ બંગાળીમાં સુપરસ્ટાર થઈ ગયા. એવી જ રીતના એમના દીકરાને પણ એમણે લોન્ચ કરવાનો પ્રયાસ કર્યો વર્ષો પહેલાં 90sમાં, પણ એ લોન્ચ સરખા ન થઈ શક્યા, એટલે પાછા બેક ટુ બેંગોલ ગયા અને એ સુપરસ્ટાર એમના પિતાની જેમ થઈ ગયા. તો પ્રોસેનજીત છે એ શરૂઆતમાં આવે છે, જામે છે, પણ પછી ઓર્ડિનરી બનીને રહી જાય છે. એ વાતો આપણે કરીએ હવે ટેકનિકલ્સમાં. સિનેમેટોગ્રાફી એવરેજ છે મારી દ્રષ્ટિએ, પણ એમાં કલર ગ્રેડિંગ કંઈક અલગ છે, કંઈક અલગ કલર લાગ્યો. અંધારાના દ્રશ્યો છે, પણ ઘણી ફિલ્મોમાં કે એમાં જોઈ નેટ સિરીઝમાં જોતા હોઈએ છીએ, વેબ સિરીઝમાં અંધારા બહુ અંધારા લાગતા હોય છે, અહીંયા એવું નથી. એટલે એ કંઈક એમાં પ્રયાસ સારો કરવામાં આવ્યો છે. હવે બે મુખ્ય વાત કરીએ. એક તો ગીતોની વાત કરીએ તો બે કે ત્રણ ગીત છે. એમાં એક તો હુમા કુરેશીને કેમ લાવવામાં આવ્યા આ ગીત માટે કોઈ એનો જવાબ નથી. એટલે એ ગીતની પણ જરૂર નહોતી કે ન તો એક રોમેન્ટિક ગીત મારી મછલીને ઘુસાડવામાં આવ્યું છે એની કોઈ જરૂર હતી. BGM is fine, okay, એમાં એટલે એનું કોઈ કામ નથી, જે હોય છે એ પ્રકારનું છે. વાત કરીએ આપણે સ્ક્રીન પ્લેની, તો જેમ મેં કીધું ને કે આને એક સનો ચડાવવામાં આવ્યો તો હશે રાજકુમાર રાવને કે બોસ, તમારા કેરિયરની આઇકોનિક મૂવી બની જશે, એવું કદાચ સ્ક્રિપ્ટ રાઇટરને લાગ્યું કે હું કંઈક બહુ મહાન કાર્ય કરવા જઈ રહ્યો છું. પણ એમાં એટલી બધી ભૂલો, એટલે કહેવાય ને કે સરસ સસ્પેન્સ રાખ્યું છે છેલ્લે. એક સસ્પેન્સ આપણે બહુ ધ્યાનથી જોઈશું ને તો ખ્યાલ આવશે, કારણ કે એનો રેફરન્સ ફિલ્મની શરૂઆતમાં છે અને પછી છેક સાંજે, એટલે ફિલ્મની સાંજે આપણને ખબર પડે છે જ્યારે ફિલ્મ પતે છે કે ઓકે, આ કનેક્શન પણ છે આમાં. પણ એમાં પછી જે આમ પંચ આવવો જોઈએ ને એ પંચ લાગતો નથી, એને કારણે એની ઇફેક્ટ ધારદાર અસર થતી નથી. જો સ્ક્રીન પ્લે નબળો હોય તો પછી ડાયરેક્ટરને પણ પછી કંઈક ઊભું કરવું જોઈતું હતું, એવા કોઈ કહેવાય કે આમ ઘા કરી જાય અથવા તો કંઈક અલગ, પણ એવું કશું નથી. હિંસા એ ખૂબ છે, કદાચ એટલે જ એક બે જગ્યાએ કે ત્રણ ચાર જગ્યાએ અપશબ્દો પણ છે. પણ ટૂંકમાં આ બધું આપણે વેબ સિરીઝમાં જોઈ જોઈને આપણું મગજ ઓલરેડી ટ્રેન થઈ ગયું છે, એટલે એવું આપણે ફિલ્મોમાં જોઈએ તો એની કોઈ અસર થતી નથી. શરૂઆત જ્યારે થઈ ને 20-25 મિનિટ, ત્યારે એમ થઈ કે આ તો વેબ સિરીઝ બનાવી નાખી હોત તો ચાલત એમ, પણ એવું કશું થયું નહીં. એટલે આ રીતનું છે. હવે વાત કરીએ એક્ટિંગની. Rajkumar Rao is fine, કશું નવું નથી. એના કરતાં તો એમણે બરેલી કી બરફી ને એ બધામાં પોતાનો કંઈક અલગ ટેલેન્ટ દેખાડ્યું હતું. અહીંયા કશું જ નથી, ખાલી લાંબા વાળ દાઢી કરવાથી કોઈ બેડાસ બની જાય એવી કોઈ જરૂર નથી. એના માટે મેં કીધું પ્રમાણે એક પંચ હોવા જોઈએ જે રાજકુમાર રાવને બિલકુલ મળ્યા નથી. એકનો એક ડાયલોગ, એટલે એકવાર જે આવે છે કે માલિક નહીં હે તો ક્યા બન સકતે, તો બન તો સકતે હૈ, એનાથી કોઈ ઇફેક્ટ થતી નથી, એટલે ખાસ એમાં કંઈ છે નહીં. સૌરભ શુક્લા મેં કીધું પ્રમાણે એકની એક રિપીટ થાય છે, એટલે ખાસ મજા નથી આવતી. સૌરભ સચદેવા ઇમ્પ્રેસિવ છે. આ આખી મૂવીમાં કોઈ ઇમ્પ્રેસિવ લાગ્યું હોય તો એ જ છે. બાકી પ્રોસેનજીત is fine, એમનો ઉપયોગ બહુ થઈ શકતો હતો પણ વચમાં વચમાં ખોવાઈ જાય છે. ઇવન આ સચદેવા સાહેબ પણ અચાનક બહુ આવે અને પછી આખી 15-20 મિનિટ દેખાય જ નહીં, એ પ્રમાણે છે. માનુષી છિલ્લરને કંઈ કરવાનું આવ્યું નથી, એ ભગવાનની દયા છે. તો એક્ટિંગ વાઇઝ પણ બધું ઓકે ઓકે છે. તો આ ફિલ્મને એટલે કે માલિકને જ્યારે મેં ટ્રેલર જોયું ત્યારે મેં કીધું હતું કે મને ભૈયાજીની ફિલિંગ આવે છે કે એક્ટર અને ટ્રેલર ને બધું જોરદાર, પણ જ્યારે ફિલ્મ જોવા જઈશું ને ત્યારે આપણને નિરાશ કરશે. એટલે ભૈયાજી વખતે એવું હતું, ભૈયાજીનું જો ટીઝર ખબર હોય તો એક ટીઝર એવું હતું કે એમાં એનો સહેજ પગ હલે છે મનોજ વાજપેયીનો અને બધા દૂર થઈ જાય છે. એવી ઇમ્પેક્ટ એ મૂવીમાં લાવી શકાઈ ન હતી. એવું જ ટ્રેલર જોઈને એવું લાગ્યું કે મજા આવશે, પણ મજા ના આવી. તો આ બધા કારણોસર અને એવરેજ એક્ટિંગ, એવરેજ ડાયરેક્શન, એવરેજથી નીચેનો સ્ક્રીન પ્લે, એટલે હું આ મૂવીને મારા તરફથી ફક્ત 2 સ્ટાર આપી શકીશ. તમે જ્યારે જોવા જાઓ આ ફિલ્મ ત્યારે મને કહેજો તમારો રિવ્યૂ શું છે અથવા તો તમે શું માનો છો આ ફિલ્મ વિશે. બાકી તો આપણે અહીંયા મળતા જ રહીશું કાયમ. તો ફરીથી મળીએ આવતા શુક્રવારે. 3 ગુજરાતી ફિલ્મો આવે છે, સંઘવી એન્ડ સન્સ, ચાતર અને ત્રીજી ફિલ્મ છે શ્રી. 2 ફિલ્મ કદાચ જોઈ શકાશે એવું અત્યારે લાગી રહ્યું છે, પણ એ શું હશે એ કમ્યુનિટીમાં તમે ચેક કરતા રહેજો. હું કમ્યુનિટીમાં મેસેજ રાખીશ કે એક ફિલ્મ જોઈશ કે 2 ફિલ્મ. ચાલો તો ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.